તમે કયા દેશમાં જન્મ્યા છો લ્યા?
આ દેશમાં.
આપણા ભારત દેશમાં, એમાં પાછા ગુજરાતમાં.
હા. હા.
હે, તે વાત તો આપણા દેશનું બોલતે નહીં આવડતું.
પણ અત્યારે શું છે, જમાનો બદલાઈ ગયો છે.
જય જય શ્રી કૃષ્ણ.
ઓલ્ડ ફેશન થઈ ગઈ આ બધી, ઓલ્ડ ફેશન થઈ ગઈ આ બધી.
હે હે, હિન્દુઓમાં કે જય શ્રી કૃષ્ણ, હે, મુસ્લિમોમાં કે સલામ આલૈકુમ, કે ને?
હમ. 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 કે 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 હા હા.
કે ને રોમ રોમ નહીં આવડતું?
હા. પણ હા, પણ હવે આ બધું શું ઓછું ફાવે છે મને જરા.
ખુદા હાફિઝ, રોમ રોમ નહીં આવડતું? આ જીભમાંથી નીકળતું નહીં,
એવું છે બધું. હા, એવું છે.
તકલીફ પડતી હે, જીભમાંથી નીકળતું નહીં.
હા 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 હા.
ને બોલજે રોમ રોમ, બોલ.
રામ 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 રામ. હા, આને જોઈને તો ભલભલા બોલે.
ડુંટીમથી નીકળ્યું હો રોમ રોમ. અને આ આપણો ગદ્દીઓમાં જાણે ભેગા થાવ ને તાર રોમ રોમ કહેજો, નકર હું તો બમબમાયો હોય.
ભલે ભલે ભલે, હવેથી યાદ રાખીશ. ભલે. હવે મારે તમને એક વાત કહેવી છે.
કઈ વાત કેવી છે?
વાત એમ કહેવી છે કે આજે સવારના પોરમાં લગભગ 5, 5:30ની આસપાસ હું જરા બહાર ગયો હતો અને મેં તમારા મોઢેથી એક શંકર ભગવાનનું ભજન સાંભળ્યું હતું.
હા હા,
જરા બે કડી સંભળાવો ને.
અને એ વખતે તો હું ખેતરમાં હતો.
તો હું એ ત્યાં જ હતો.
શું કરતો હતો?
સમજી જાઓ ને હવે,
શું કરતો હતો લ્યા?
સમજી જાઓ ને હવે, કહેવાનું બધું.
શું સમજવાનું કહેતો ખરો? કહી દે. મેં મારા બાપને ના પાડી હતી હો. મેં મારા બાપને ના પાડી હતી કે લ્યા ગોમના ગોદરે શેતર ન લો લ્યા. મારો ડોહો ના સમજ્યો, છેવટે શેતર લીધું. એંડા વાયા હોય તો હવારે જુઓ તો આબા ઊભા હોય. ખબરદાર છે મારા ખેતરમાં આવ્યો તો ને
હવે નહીં જો બસ.
એ તો વાત જાણે એમ છે ને કે પાર્વતીજી છે ને, પાર્વતીજી એમને પિયર જવું હતું,
બરાબર. પાર્વતી,
એટલે પિયર જવા માટે શંકર ભગવાનની રજા લેવા આવ્યા હતા.
એમાં શેની રજા લેવાની હોય?
હા,
પિયર જવાનું હોય તો આ થેલો ભરીને હેડ્યા, એમાં શું રજા લેવાની હોય? અમારા પાડોશમાં એક છે બેન,
એટલે આ બાયડી ધણીની રજા ના લે?
અમારે બાયું તો રજા નથી લેતી.
વાત કહું, તમે નોકરી કરો છો, કેટલો પગાર?
હા હા, 15,000.
15,000.
હમ.
તમારે બૈરું નોકરી કરે છે, એનો કેટલો પગાર?
હમ. 30,000.
તમારો 15, એનો 30. પછી ગદ્દી છે ની તમારી રજા લેવા ઊભી રહે. એટલે આ પહેલાના જમાનામાં તો છે ને દેવ દેવતા હતા ને, એમાં પણ એવો શિષ્ટાચાર હતો કે પિયર જવું હોય તો ધણીની રજા લઈને જવું પડે. એટલે પાર્વતીજીને પિયર જવું હતું એટલે શંકર ભગવાન પાસે રજા લેવા આવ્યા હતા. એ વખતની બે ચાર કડીઓ હું તને સંભળાવું હો.
હા, બસ એટલે સંભળાવો.
પણ વાત કહું, કોઈને કહેતો નહીં હો કે મેઘજીદાસને ભજન આવડે છે.
બોલો. ના ના ના, નહીં કહું, નહીં કહું, હું જ સાંભળીશ.
ઓવર નકામું વાયક આવે હવારે. હા, વાયક એટલે ભજન ગાવા બોલાવે.
વાય. હા હા, સંભળાવો.
હે સૌ કોઈ મયરીએ હે જાય મહાદેવ.
સૌ કોઈ મયરીએ હે જાય રે, હે મને મયર જવાના ઘણા લોડ છે, હે મને મયર જવાના ઘણા લોડ છે. કેટલા દાડાનો હે વદાડ પાર્વતી, કેટલા દાડાનો હે વદાડ રે, હે તમે કેટલા દાડે પાછા. ગણજો પીપળાના પાન મહાદેવજી, ગણજો પીપળાના એ પાન રે, એ અમે કેટલા દાડે પાછા આવશું, એ અમે કેટલા દાડે પાછા આવશું. રથ કર્યો તૈયાર મહાદેવજી, રથ કર્યો તૈયાર રે, એવા પાર્વતી મયર જવાની સવાર, એવા પાર્વતી મયર જવાની.